Navsari જિલ્લામાં ખેતીની જમીન બિનખેતીની કરવાના હવે સાત બારના ઉતારા બંધ કરી પ્રોપર્ટી કાર્ડ બનાવવાનો પરિપત્ર જિલ્લા અધિક કલેક્ટરે જાહેર કર્યો, પરંતુ પ્રોપર્ટી કાર્ડ બનાવવાના જૂની નોંધણીને લઈ વિસંગતતાઓને જોતા Navsari જિલ્લા બાર એસોસિએશને નોંધણીમાં સુધારો કરવા માંગ કરી. Navsari શહેર જિલ્લામાં બિલ્ડરો, ડેવલપરો ખાતેની જમીન બિનખેતી કરાવી એના પર પ્લોટિંગ કરી સોસાયટી અથવા એપાર્ટમેન્ટ બનાવતા હોય છે, પરંતુ ખેતીની જમીન બિનખેતીની થતાં અગાઉ સાત બારમાં નવા માલિકીને અને ત્યારબાદ પ્લોટ લેનારા નામની એન્ટ્રી સાથે નોંધણી થઈ હતી, પરંતુ પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં જમીન ખેતીમાંથી બિનખેતી કરાવનાર પ્રથમ વ્યક્તિનું નામ જ સીધું પ્રોપર્ટી કાર્ડમાં નોંધાશે, જેથી એ બિનખેતીની જમીન એક કે બે વાર વેચાણ થઈ તેના માલિક બદલાયા હોય કે તેમાં પડેલા પ્લોટ અને તેને લેનાર અથવા એ પ્લોટ ફેરવિચારણી લેનારના નામ પ્રોપર્ટી કાર્ડમાં નહીં નોંધાતા વર્તમાન માલિકનું નામ ના આવતા મુશ્કેલી ઊભી થશે.
એ લોકો પાસેથી ફીડબેક માંગવા જોઈતા હતા. એ સિવાય પણ ઘણા કાયદા સાથે સંકળાયેલા જે વ્યક્તિઓ છે એ લોકો પાસે ફીડબેક લેવા જોઈતા હતા. અને આ તફાવતના કારણે કે જે પરિપત્ર આવ્યો છે એના કારણે ગ્રાઉન્ડ લેવલ પર શું પરિસ્થિતિ ઊભી થવાની છે એના વાંધા વચકા લેવા જોઈતા હતા અને ત્યાર પછી આમાં ફેરફાર કરવા જોઈતા હતા. પણ તે વગર એ લોકોએ જે રીતના ડાયરેક્ટલી લાવીને જે પરિપત્ર રજૂ કરી દીધો અને તેના કારણે જે અગવડતા ઊભી થઈ છે તે અત્યારે દરેક વ્યક્તિઓએ ફેસ કરવી પડે એમ.
એ લોકોએ કે જે મૂળ ખેતીની જમીનના માલિક હતા તેનું નામ ડાયરેક્ટ પ્રોપર્ટી કાર્ડમાં એન્ટર કરવાનું નક્કી કરેલું હતું. એટલે જેના નામે મિલકત એને થાય તેનું નામ તો અંદર દાખલ થાય થતું જ નહોતું, અને એના કારણે એ સાત બાર જે જૂની સાત બારમાં જે એન્ટ્રીઓ હતી તે બધાના નામ ફરીથી આપણે અરજી આપીને પાછી મેળવીને બધી નકલો મેળવીને પાછી કરાવવાની પ્રોસિજર કરવી પડે, એટલે બહુ લેન્ધી પ્રોસિજર.